મોરબીમાં ગૌમાતા રાષ્ટ્રમાતા બનાવવા માટે સંતો, મહંતો અને સર્વે હિન્દુ સંગઠનના આગેવાનોની હાજરીમાં મહત્વની બેઠક યોજાઈ. મોરબી સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. Story report by Himanshu Solanki.
તારીખ છે છ છ દસ બે હજાર ચોવીસના રોજ મોરબી જિલ્લાના તમામ હિન્દુ સંગઠનના આગેવાનો અને કાર્યકર્તાઓ અહીંયા હાજર છે.
છ છ તારીખ.
અખિલ વિશ્વ ગૌ સંવર્ધન ટ્રસ્ટ પરિષદ દિલ્હીના તમામ આગેવાનો, અધિકારીઓ અને ગૌ શાળાઓવાળાઓ અને ગૌ ભક્તો અને મીડિયાવાળા, પ્રેસવાળા બધા હાજર છે. ત્યારે જ્યારે મહારાષ્ટ્ર સરકારે ઓચિંતનો શંકરાચાર્યજીની હાજરીમાં ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરી દીધી છે, ત્યારે અહીં જે હિન્દુ સંગઠનોનો ઉત્સાહ વધી ગયો છે, ગૌભક્તોનો ઉત્સાહ વધી ગયો છે. નહીં મોરબી જિલ્લાની વાત કે નહીં ગુજરાતની વાત કે આખા દેશમાં અને આખા વિશ્વમાં બધાને એક આશા જાગી છે કે વર્ષોથી ગૌમાતા રાષ્ટ્રમાતાની માગણી જે બે હજાર આઠથી ગોપાલ મણીજીએ ચાલુ કરેલી અને વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે શંકરાચાર્યજી જ્યોતિષપીઠવાળા એમાં જોડાઈને અત્યારે બહુ પ્રબલતમ રીતે એ મુદ્દાને એ દેશમાં લઈને ગૌધ્વજ પ્રતિષ્ઠા યાત્રા ચાલી રહ્યા છે. ત્યારે હું મોરબીના જે હિન્દુ સંગઠનોવાળા તમે બધા જે હાજર છો અને જે હાજર નથી અને ગૌશાળાઓવાળા, ગૌરક્ષાવાળા અને ગૌસેવાવાળા અને ગુજરાતના તમામ લોકો સોળ તારીખે, અત્યારે અમારે મેન ઉદ્દેશ એ છે કે સોળ તારીખે ગૌધ્વજ પ્રતિષ્ઠા યાત્રા લઈને બંને શંકરાચાર્ય, દ્વારકાવાળા શંકરાચાર્યજી અને જ્યોતિષપીઠવાળા શંકરાચાર્યજી અમદાવાદ કર્ણાવતી ખાતે સોલા ભાગવત વિદ્યાપીઠમાં જ્યારે હરેશભાઈએ કીધું એ પ્રમાણે, હરેશ ચૌહાણે જે કીધું એને જ હું રિપીટ કરી રહ્યો છું, એક વાગ્યાથી છ વાગ્યાની વચ્ચે હું તો કહું છું કે ગુજરાતના સાતે સાત કરોડ લોકો અહીંયા હાજર થઈ જાઓ એટલે તાત્કાલિક રાષ્ટ્રમાતા જાહેર થઈ જાય. બધા એમાં સહયોગ કરો. જે કોઈ પણ સનાતની છે, જે કોઈ પણ સંતો છે, જે કોઈ પણ ધર્માચાર્યો છે, બધાને હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છે. આ એક મોકો આવ્યો છે હરેશભાઈ, ઐતિહાસિક મોકો આવ્યો છે. મહારાષ્ટ્ર સરકારે એક દીવો પ્રગટાયો છે. દરેક રાજ્યવાળાએ રાજ્યમાતા જાહેર કરો અને કેન્દ્ર સરકાર રાષ્ટ્રમાતા જાહેર કરો અને ગૌ માતાને એ જે ગૌહત્યાનો જે કલંક ભારત ઉપર ચાલી રહ્યો છે અને જેના લીધે અનેક પ્રકારથી અમારો દેશ બેઠવી રહ્યો છે, એમાંથી આ રાષ્ટ્રને મુક્ત કરીને નિષ્કલંક બનાવો, વિશ્વગુરુ બનાવો, મહાસત્તા બનાવો. એ કેવલ ને કેવલ ગૌમાતાને રાજ્યમાતા અને રાષ્ટ્રમાતાની પ્રતિષ્ઠા આપવાથી થાય. દરેક પક્ષાપક્ષી પાર્ટીનો લાભ લોભ અને સત્તાનો લાભ લોભ છોડીને આ કામ કરવા જેવું છે. આ કુદરતનું કામ છે, માલિકનું કામ છે, પરમાત્માનું કામ છે, ઈશ્વરનું કામ છે, સાધુ સંતોનું કામ છે અને દરેક સનાતની આત્માનું કામ છે. દરેકની પોકાર હનુમાનજી અને પરમાત્માએ સાંભળી છે. આ કાર્ય ટૂંક સમયમાં થશે. હું તો એવું માનું છું કે ટૂંક સમયમાં દસ રાજ્ય સરકારો ગૌ માતાને રાજ્ય સરકાર જાહેર કરવાની તૈયારીમાં છે. ગંભીર મંત્રણાઓ ચાલી રહી છે અને કેન્દ્ર સરકાર પણ ગંભીર વિચારધારામાં પડી ગઈ છે. એટલે આપણે સૌ આશાવાદી છીએ. બધાને બધા આપ સૌની વતી હું સમગ્ર મોરબી અને કચ્છ ભુજ અને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની સનાતની પ્રજાને, સાધુ સંતોને, ગૌભક્તોને, ગૌશાળાવાળોને પ્રાર્થના કરવા જ આવ્યો છું. હું તો બસો ત્રણસો કિલોમીટરથી ચાલીને આવ્યો છું કે બધા પધારજો સોળ તારીખે અને જોડાજો. એ દરરોજ શંકરાચાર્ય આવવાના નથી ને દરરોજ સભાએ થવાની નથી. આમાં બધાય સહકાર આપજો અને પુણ્યના ભાગીદાર થજો એવી બધાને પ્રાર્થના છે. જય ગૌ માતા, જય ગૌ માતા, રાષ્ટ્ર માતા, ગૌ માતા, ગૌ માતા, રાષ્ટ્ર માતા, ગૌ માતા, રાષ્ટ્ર માતા, રાષ્ટ્ર માતા, ભારત માતા.
આજે મોરબીની અંદર જે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે એ ખાસ કરીને મારું નામ હરેશભાઈ ચૌહાણ છે. સૌરાષ્ટ્રના પ્રભારી તરીકે હાલ મારી જવાબદારી છે. જે આદિગુરુ શંકરાચાર્ય, જે આપણા હિન્દુ ધર્મના ચાર સ્તંભ છે, એ તમામ શંકરાચાર્યજી દ્વારા ગૌધ્વજ યાત્રા આજે સોળ તારીખે જ્યારે અમદાવાદના સોલા ભાગવત ખાતે આવી રહી છે, ત્યારે એ કાર્યક્રમના ભાગરૂપે આજે ભારત સરકાર આપણી ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરે અને આપણા સંસદની અંદર આ બિલ પસાર થાય અને આપણું ભારત ગૌ હત્યા મુક્ત બને. આપ પણ જાણો છો તમામ મિત્રો કે આજે ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મોટા ભાગે ગૌ હત્યા થઈ રહી છે. તમામ આજે હત્યા બંધ થાય અને આ રસ્તે રગડતી આપણી જે ગૌ માતા છે એની જે એકદમ કરુણ અને દયનીય જે પરિસ્થિતિ છે, આજે એ પરિસ્થિતિને સુધારવા માટે ગૌ માતા રાષ્ટ્રીય માતા જાહેર થાય, તમામ સંતો તેના માટે મહેનત કરી રહ્યા છે, તમામ સનાતની સંસ્થાઓ તેના માટે મહેનત કરી કરી રહ્યા છે અને ગૌરક્ષકો રાતના દિવસ હાલ ઉજાગરા કરી અને પોતાના જાનના જોખમે ગૌ માતાને જ્યારે બચાવે છે ત્યારે આજ આ શંકરાચાર્યના યાત્રા કઈ રીતના સફળ થાય, જેના ભાગરૂપે મોરબી જિલ્લાની અંદર લોકસભા કચ્છ અને મોરબીની આજ સમસ્ત ભેગી એક પ્રેસ કોન્ફરન્સનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સથી હું મોરબી જિલ્લાના તમામ સમાજના સમાજને આહવાન કરવા માગું છું કે આ યાત્રામાં કોઈ આપણે જ્ઞાતિ જાતિના વાળા વગર એકબીજાના મતભેદો ભૂલી તમામ મોરબી જિલ્લાના તમામ માલધારી સમાજ, ક્ષત્રિય સમાજ, ટોટલ સમાજ જે કાંઈ આપણા સમાજ છે બધા મોટી સંખ્યામાં સોલા ભાગવત ખાતે પધારે. અને આપણી અહીંના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા પાસે પણ માંગણી છે કે આજે ગૌહત્યા મુક્ત ભારત બનાવવા આપ પણ આપણી પણ જવાબદારી છે. મોરબી જિલ્લાનું પ્રતિનિધિત્વ આપ જ્યારે કરો છો ત્યારે સંસદની અંદર આ બિલ પાસ કરાવી અને ગૌ હત્યા બંધ થાય અને આપણા ભારતમાં ગૌ માતાને રાષ્ટ્રીય માતાનું બિરુદ મળે. આ નવરાત્રિના પાવન પર્વ જ્યારે ચાલી રહ્યા છે ત્યારે હું ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ અને ગૌ સાંસદ તરીકે અને મોરબી જિલ્લાની તમામ જનતા જનતા વતી એક અપીલ કરું છું કે નવરાત્રિની અંદર આપ એવું એલાન કરો કે આ દેશની જનતા યાદ રાખે કે નહીં, આ એક સનાતન દેશ છે, હિન્દુ દેશ છે અને ગૌ માતા એ પ્રાણ છે. ગૌ ગાય નહીં હોય તો આ દેશમાં કાંઈ બચશે નહીં. જેના માટે થઈને આ દિવાળી આપણી ગૌ માતાના આ શુભ કાર્ય માટે થાય અને ગૌ માતાનું એલાન આજે ભારતના વડાપ્રધાન કરે અને તમામ સાંસદોને અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ. બે દિવસ પહેલાં રાજકોટના સાંસદને પણ આપ્યું હતું અને જૂનાગઢના શ્રી રાજેશભાઈ ચુડાસમાને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.